વાવડી ફળિયા શાળામાંથી બદલી થતાં શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો. લીમખેડા તાલુકાના નીનામાની વાવ ગામની વાવડી શાળામાંથી 26 વર્ષની અવિરત સેવા આપી જીતુભાઈ સોમાભાઈ જાદવનો વિદાય સમારંભ પૂર્વ મામલતદાર બીડી મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. એક પણ રજા ભોગવ્યા વગર આ શિક્ષકે વર્ગખંડને કાયમ ધબકતું રાખ્યું. મૃદુ અને હસમુખો સ્વભાવ બાળકોની હાજરી વધારવા ખૂબ જ ઉપયોગી બન્યા. નિયમિતતા આગવો એમનો ગુણ હતો. જંગલ વિસ્તારમાં શાળા હોવા છતાં ઘરના મોભિયા બની રહ્યા. આ પ્રસંગે વિષય અનુરૂપ પ્રવચન રાજ્યપાલ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા કૌશિક પીઠાયાએ સ્પીચ આપી. સાથે રતનસિંહ નીનામા, બાબુભાઈ ચૌહાણ, અમરસિંહ ભાભોર, ઉદયસિંહ પટેલ, સીઆરસી એક્સ રામસિંહભાઈ હઠીલા, આચાર્ય ધાનપુર પાટડી મુકેશભાઈ, સંજય રાઠોડ, પ્રતિકભાઈ, કાંતિલાલ, સરતનભાઈ, એસએમસી ગ્રામજનો, શુક્રભાઈ, બહેનો અને મોટી સંખ્યામાં બાળકો હાજર રહી કાર્યક્રમ દીપાવ્યો. જીતુભાઈ જાદવ તરફથી બાળકોને 100 નંગ ટી શર્ટ ભેટમાં આપી અશ્રુભીની આંખે સપરિવારને શૌર્ય વિદાય આપી. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.